Kajal bulletin ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું શહાના શેઠવાલા. વડોદરા શહેરના ફતેગંજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક અત્યંત ગંભીર દુષ્કર્મનો મામલો સામે આવ્યો છે. નવાયાર્ડ વિસ્તારમાં રહેતી 14 વર્ષીય સગીરાને બે યુવકો દ્વારા એક રૂમમાં લઈ જઈ બળજબરીપૂર્વક 3 કલાક સુધી બંધક બનાવી રાખી વારાફરતી સામૂહિક દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું. આ અંગે સગીરાના પિતાએ ફતેગંજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદના આધારે પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને એક આરોપીને ઝડપી પાડ્યો છે, જ્યારે અન્ય એક આરોપી ફરાર હોવાનું સામે આવ્યું છે. રિપોર્ટ સાદિક કાજલવાલા.
યાર્ડ વિસ્તારમાં, જે ફતેગંજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલો છે, ત્યાં એક સગીર વયની દીકરી, ઉંમર વર્ષ 15, એની ઉપર બળાત્કારની ફરિયાદ એ દીકરીની માતા દ્વારા આપવામાં આવેલી છે. એ અનુસંધાને પોલીસે એના માતા પિતાને બોલાવી વ્યવસ્થિત પૂછપરછ કરી અને ફરિયાદ દાખલ કરી છે. ફરિયાદમાં એની માતા અને જે સગીર વયની દીકરી છે એમને બે આરોપીના નામ લખાવ્યા છે. એ બંને આરોપી જે છે એમને ફતેગંજ પોલીસ સ્ટેશન દ્વારા હાલ રાઉન્ડ અપ કરી દેવામાં આવ્યા છે. આગળની તપાસ ચાલુ છે.
સર, ટોટલ કેટલા આરોપી છે આમાં?
અત્યારે ફરિયાદમાં જે બતાવેલા છે એ ટોટલ બે આરોપી છે અને બંને આરોપીને, પ્રથમ એક આરોપીને પકડ્યો અને એના લગભગ કલાક દોઢ કલાક પછી પોલીસે અલગ અલગ વિવિધ ટીમો બનાવી અને મારી એલસીબી અને ફતેગંજના ડિસ્ટાફ દ્વારા બીજા આરોપીને પણ રાઉન્ડ અપ કરીને લાવવામાં આવ્યા છે. દીકરીનું અત્યારે મેડિકલ જે છે કરાવવામાં આવી રહ્યું છે. આગળના પુરાવા એકત્ર કરી અને આગળની કાર્યવાહી
કઈ કલમ હેઠળ ગુનો નોંધવામાં?
આઈપીસી 376 અંતર્ગત ફરિયાદ દાખલ કરવામાં આવી છે. અન્ય જે કંઈ ફરિયાદના કન્ટેન્ટ છે અને પુરાવા મળશે, આગળ ઉપર કલમોનો ઉમેરો કરી અને ચાર્જશીટ કરવામાં આવશે.
સર, સ્થાનિકોનો આક્ષેપ છે કે જે વિસ્તારમાં ઘટના બની તે જગ્યાએ દારૂ અને ચરસ ગાંજો વેચાય છે તેવા ઘણા આક્ષેપો પણ થયા છે.
જે વિસ્તાર નવાયાર્ડ બતાવ્યો છે એમાં આપે કદાચ જોયું હશે તો ઘણા લાંબા સમયથી પોલીસ અવારનવાર 31 ડિસેમ્બર સુધી પણ ત્યાં કોમ્બિંગ પણ કરેલું છે, અનેક દારૂના કેસ પણ કરવામાં આવેલા છે અને હજુ પણ પોલીસને કોઈપણ પ્રકારની બાતમી આપવામાં આવશે તો ચોક્કસ ખાતરી આપીએ છીએ કે ત્યાં રેડ કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી કરે છે. એ બાબતમાં અમે કટિબદ્ધ છીએ કે અમને કોઈ પણ આપની પાસે ઇન્ફોર્મેશન હશે, આપ દ્વારા આપવામાં આવશે, ચોક્કસ રેડ કરીશું અને એ વસ્તુને નેસ્તનાબૂદ કરીશું.
સર, નાબાલિગ પર બલાત્કારની ઘટનાને લઈને લોકોમાં આક્રોશ છે, શું આશ્વાસન આપો છો લોકોને?
અમે એ બાબત એના ફાધર મધરને પણ કીધું છે. અમે પ્રજાજનોને પણ કહીએ છીએ કે પોલીસ ઉપર વિશ્વાસ રાખો.
તપાસ કરવાનું કામ અમારું છે. જેટલા સ્ટ્રોંગ પુરાવા એકત્ર કરી અને ચાર્જશીટ કરવાની હશે એના માટે અમે દીકરીને ન્યાય મળે એ માટે કટિબદ્ધ છીએ. એક એક પુરાવો એકત્ર કરી અને અમે એનું ચાર્જશીટ કરીશું.
અન્ય આરોપી અંદર સંડોવાયેલા હોય એવું ખરી?
એ અત્યારે ઇન્વેસ્ટિગેશનનો વિષય છે. હાલ જે ફરિયાદમાં બે આરોપી બતાવેલા છે, બંને આરોપીને અત્યારે રાઉન્ડ અપ કર્યા છે. થોડી પૂછપરછ કરી અને આગળ એરેસ્ટ કરીને આગળની એની કાર્યવાહી કરવામાં આવશે.
બંને આરોપી કઈ ગુનાહિત પ્રવૃત્તિ ધરાવે?
બીજા અત્યારે હાલ જસ્ટ એમને કીધું એ પ્રમાણે રાઉન્ડ અપ કર્યા છે.
નામ અને ઉંમર?
જ્યાં સુધી એની પૂછપરછ નહીં કરીએ ઊંડાણપૂર્વક ત્યાં સુધી એ બાબતમાં કોમેન્ટ નહીં કરી શકાય. એ પૂછપરછ પછી જ ખ્યાલ આવી શકે. એક આરોપીની ઉંમર આશરે 19 વર્ષ છે, એક આરોપીની ઉંમર આશરે 20 વર્ષ છે. Thank you.
नवायार्ड की बच्ची है, उसका जो है अंडर एज है, उस बच्ची के साथ रेप का मामला यहाँ दर्ज हुआ है और हमारे लीना मैडम और दूसरा स्टाफ ने आकर उसकी फौरी तौर पे एफआईआर भी की है। लेकिन हमने इससे पहले भी अटलादरा में जो एक रेप का किस्सा बना था, बहुत सख्त विरोध किया था। जमीयत उलमा हिंद और तमाम मुसलमान जो या तमाम हमारे शहर के नॉन मुस्लिम मुसलमान सब ने मिल के विरोध किया था कि ऐसे वाक़यात हमारे शहर में नहीं होने चाहिए और अगर हुए हैं तो उसको सख्त से सख्त सज़ा दी जाए ताकि दूसरे लोग ऐसी हिम्मत ना करें। इसलिए आज यहाँ जो बच्ची के साथ वाक़या पेश आया है, हमारा पुलिस स्टाफ तो एक्टिव हुआ ही हुआ है, लेकिन हमारी गुजारिश ये है कि जल्द से जल्द फास्ट ट्रैक के अंदर उसको चलाया जाए और ये नराधमों को जो है सख्त सज़ा दी जाए ताकि दूसरे लोग ऐसे कदम हरगिज़ ना उठाएं। हर एक की बेटी बेटी होती है, बेटी को आज़ादी मिलनी चाहिए, इज़्ज़त मिलनी चाहिए और इस तरीके से बेइज्जती का मामला हो तो हमारे लिए बहुत शर्म की बात हुआ करती है कि हमारी बेटियां अगर महफूज न रही तो फिर हमारे ख़ानदान महफूज नहीं रहेंगे। इसलिए तमाम हमारे ज़िम्मेदारों से हमारी गुजारिश है कि इसको जल्द से जल्द सख्त से सख्त सज़ा दिलाई जाए।
क्या नाम आप?
मेरा नाम है एडवोकेट मुफ्ती मोहम्मद इमरान ढेरीवाला, सेक्रेटरी जमीयत उलमा हिंद गुजरात।
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।